નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની વાત કરીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરીએ તો સૌપ્રથમ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6295 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 62,950 રૂપિયા અને 100 ગ્રામ સોનું 6,29,500માં વેચાઈ રહ્યું છે. જેની અંદર કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો 24 કેરેટ સોનાની અંદર. તો હવે વાત કરી લઈએ 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5770 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,700માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,77,000 રૂપિયા. અને મિત્રો, 22 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરી લઈએ તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો વાત કરીએ આજે માર્કેટની અંદર ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી માર્કેટની અંદર 749માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,490 રૂપિયા અને 1 કિલો ચાંદી 74,900માં વેચાઈ રહ્યું છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.